ગોરવામાં 60 વર્ષીય વૃદ્ધે 16 વર્ષની માનસિક અસ્વસ્થ સગીરાને બેઝમેન્ટમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું. ગોરવા ખાતે 60 વર્ષીય વૃદ્ધે 16 વર્ષની માનસિક અસ્વસ્થ સગીરાને ચોકલેટ આપવાની લાલચ આપી બેઝમેન્ટમાં લઈ જઈ મોઢું દબાવી દુષ્કર્મ આચર્યું હતું. તેમજ કોઈને જાણ કરીશ તો મારી નાખવાની ધમકી આપી હતી. જેના પગલે ગભરાઈ ગયેલી સગીરાને જોઈ પરિવારે પૂછતા સમગ્ર હકીકત બહાર આવી હતી. ત્યારે પરિવારની ફરિયાદને આધારે ગોરવા પોલીસે સીસીટીવીની મદદથી વૃદ્ધની ધરપકડ કરી તેના વિરુદ્ધ પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ફેબ્રુઆરીએ સાંજના 5:30ની આસપાસ ગોરવા પોલીસ સ્ટેશનમાં એક રેપનો બનાવ બનવા પામેલ હતો. પોલીસ સ્ટેશનને સૂચના મળવાથી, જાણ થવાથી તરત જ પોલીસ સ્ટેશને એમની નોંધ લઈ, ગંભીર નોંધ લઈ અને ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે. સદર ગુનાના કામે આરોપી જે છે એમને સ્થાનિક પબ્લિક દ્વારા થોડી હાથાપાઈ થવાથી એમને દવાખાને સારવાર અર્થે મોકલેલ હતા અને એમને પોલીસ દ્વારા અટક કરવામાં આવેલ છે. ભોગ બનનાર છે એ માઇનોર છે અને શેડ્યુઅલ કાસ્ટમાંથી બિલોંગ કરે છે, એટલે સોરી, પોક્સો એક્ટ મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સદર ગુનાની તપાસ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી લાઠિયા ચલાવે છે અને માનનીય પોલીસ કમિશનર સાહેબ શ્રીની સીધી સૂચના હેઠળ સાયન્ટિફિક ઇન્વેસ્ટિગેશન કીટ જે ફળવાયેલી છે એના દ્વારા સંપૂર્ણ તપાસ હાથ ધરવામાં આવેલી છે. બનાવ સ્થળેથી જે ઓઇલની શીશી અને અન્ય જે ચીજ વસ્તુઓ કબજે કરવા પાત્ર હતી એ ઈ સાક્ષ્ય મુજબ પંચનામું કરી અને કબજે બનનાર જે છે એ મેન્ટલ થોડા ડિસેબલ છે અને રેસિડેન્સ બંનેનું નજીક નજીકમાં છે, જે અનુસંધાને આરોપી અને ભોગ બનનાર અગાઉથી પરિચયમાં હતા અને આ દુષ્કર્મ આચરેલું.